હેલો લવરિયાઓ, welcome to Shweta Jain official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હું તમને સંભળાવીશ સરસ મજાના જોક્સ, સરસ મજાના જોક્સ ભાવલા હું લઈને આવી છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મેં વિચાર્યું કે વરસાદી માહોલ છે, સરસ મજાનો તમારી પાસે હોટ માલ છે, એટલે કે તમારી ગર્લફ્રેન્ડ. હું તો ભાવલાનો માલ છું. તો ચાલો ભાવલા, નીલિયા, જૈનકા, દીપકા, રાહુલિયા, સૂર્યા અને રવિડા, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વગર કોઈ ટાઈમ બરબાદ કરીને આપણે સરસ મજાના જોક્સની શરૂઆત કરું છું. ઘંટડી દબાવો, દબાવો, જો ઓલો લટકે લટકે, ઓલો બેલ આઇકન લટકે ને એ દબાવો એમ કહું છું. હું બ્લેક ટી શર્ટમાં કેવી લાગુ છું ભાવલા? એ તારો ઊભો થઈ ગયો ભાવલા, તારો ભાઈબંધ મને જોઈને બાજુમાં બેઠો છે ને એ, બાકી શું ઊભું થઈ ગયું. પેલા જો ભાવલા, હું કવર કેવું સરસ મજાનું લાવી છું, દારૂ વાળું કવર, માંડ માંડ મળ્યું મને. તમારા લોકોને દીવ જવું પડે, હું જા અહીંયા ને અહીંયા દારૂ વાળું કવર લઈ આવી. જોયું? એકવાર ક્લાસરૂમમાં ટીચરે જયલાને કીધું, જયલા જો હું તારી માં હોત ને તો મેં તને મારી મારીને એક દિવસમાં સીધો દોર કરી દીધો હોત. તો જયલો કઈ પાછો પડે? જયલાએ હામું ટીચરને કીધું કે મારી માં બનવું કઈ સહેલું નથી, જો તમે મારી માં હોત ને તો મારો બાપ તમને એક રાતમાં માણસમાંથી ઘોડી બનાવી દેત. પછી ટીચરે એને એવો માર્યો એવો માર્યો ને કે એને સ્કૂલમાંથી જ નીકળી ગયો. લવરિયાઓ, એક દિવસ બે છોકરીઓ કોલેજ જાતી હતી. કોલેજ જાતા જાતા એક એને એક ગર્ભવતી મહિલાને જોઈ અને અંદરો અંદર મજાક કરવા લાગી. પેલી બોયલી, જોઈએ લ્યા, મકાન તૈયાર થઈ ગયું લાગે છે. બીજી બોયલી, મકાનની અંદર તો માણસો પણ રહેવા લાગ્યા. આ સાંભળીને સામેવાળી ગર્ભવતી સ્ત્રી બોયલી કે ઠેકેદાર નવરો જ બેઠો છે, બે જણીઓ કહેતી હોય તો મોકલું, તમારું મકાન પણ રેડી કરી નાખશે અને પછી તમારા ઘરમાં માણસો રહેવા લાગશે. નવરી ન્યુ કોલેજ ભેગી થાવ નફટ ન્યુ. છોકરીઓને મજાક કરવાની બહુ ટેવ હોય અને એક હું કે કોઈ દિવસ કોઈની મજાક કરું નહીં, મારા કામથી કામ રહું. હું ભલો અને મારા ભાવલો ભલો. ભાવલા તારી યાર બોલી બોલીને હું છોકરો થઈ ગયો, ખાલી શરીર જ છોકરી જેવું જ, એ પછી છે ને થઈ જાય છોકરા જેવું.
બે છોકરીઓ બસ સ્ટેન્ડ ઉપર બેઠી હતી અને અંદરો અંદર વાતું કરતી હતી. પેલીએ કીધું કે આ હે, આ બસ ઉપર કેટરીના કેફનો ફોટો તો જો, કેવું સરસ પોસ્ટર લગાડેલું છે, કેવી સરસ રૂપાળી છે. તો બીજી તો વિમલ ખાતી હતી. વિમલ ખાતી ખાતી મોઢામાંથી વિમલ થૂકીને કે એ આ બધું પાવડર ને મેકઅપ નો કમાલ છે, બાકી બધું એનું હેઠે જો બધું કાળું જ હશે, એ હું કામનું, ગાડી બધી રૂપાળી હોય પણ એનું સાયલેન્સર કે કાળું જ હોય. હટ ચાલી. ઈ વાત સાચી હો, ગાડી ગમે એટલી રૂપાળી પણ એનું સાયલેન્સર હંમેશા કાળું જ હોય અને એ સાયલેન્સર ઉપર ક્યારેય મેકઅપ કરીને ધોળું ન કરી શકાય, એ હતું ને એવું ને એવું થઈ જાય. ચાહે કેટરીના કેફ હોય કે તમે હોય, સાયલેન્સર બધાનું કાળું જ હોય. હા સાચે ને, કેટરીના કેફ છે ને મા બનવાની છે અને તમે મામા બનવાના છો. એકવાર જયલાએ જંગલમાં જઈને ઘોર તપસ્યા કરી હો, એક પગે ઊભો રહ્યો. તરત જ સામે જંગલમાંથી એક એને સરસ મજાની પરી પ્રગટ થઈ. પરીએ કીધું, જયલા, તે તપસ્યા કરીને સુંદર સ્ત્રીની હું પ્રગટ થઈ, તારી પાસે ત્રણ ઈચ્છા છે, ત્રણ ઈચ્છા માંગ. એટલું બોલીને ત્યાં જયલાનો ઊભો થઈ ગયો. પરી બોલી કે એક ઈચ્છા તો હું સમજી ગઈ, બાકીની બે ઈચ્છા બોલ જયલા. હું જ્યારે ઇન્સ્ટાગ્રામ ચલાવું ને ત્યારે ઘણી એવી પરણેલી લેડીઝ હોય ને એ ઇન્સ્ટાગ્રામમાં રવિવારે વિડીયા ઓછા મૂકે, રવિવારે ઓનલાઈન ન આવે, લાઈવ ન આવે. પછી મેં એકવાર બબીતા ભાભીને પૂછ્યું હો, અમારા પાડોશમાં રહી બબીતા ભાભી, કે તમે કેમ ભાભી રવિવારે નથી આવતા? રવિવારે અમે બધા કોલેજિયન ગર્લ્સ બોયઝ કેટલા લાઈવ કરતા હોય, તો તમે ક્યારેક અમારું લાઈવ એક્સેપ્ટ કરીને આવો ને. તો મન કે નવરી ન્યુ, રવિવારે મારો ઘરવાળો ઘરે હોય એટલે એનામાં ધ્યાન દેવાનું હોય, નહીં નહીં કે લાઈવમાં આપણે લફડા કરતા હોય, બોયફ્રેન્ડ કે હારી હારી કોમેન્ટું કરે ને કોક કે આપણે કંઈક ચાલુ થયા હોય ને એ જોઈ જાય. ઈ કે તમે તી કે બધી કુંવારી છો, તમારે કોઈ જવાબ ન દેવાનો હોય, હું તો પરણેલી છું. એટલે શાદીશુદી આ ભાભી, પરણેલી ભાભીઓ ક્યારેય સન્ડેના દિવસે ઓનલાઈન ન આવે, નો વોટ્સઅપમાં આવે કે નો ક્યાંય. બધી એવી ન હોય, ઘણી એવી હોય જેના ઘરવાળામાં એને સંતોષ ના મળતો હોય, ઘરવાળો બીજે મોઢા મારતો હોય ને આ બાઈ બીજે મોઢા મારતી હોય, સંતોષ ન હોય ને. ઘરવાળો પૈસા કમાઈને દેતો હોય પણ જેને જોતું હોય ને એ ઇન્સ્ટામાં ગોતી જ લે.
સાચુકલા કહું છું, આવું ઘણી વાર છે ને તમે ક્રાઇમ પેટ્રોલની સિરીઝ જોજો, એમાં બને છે. અમારા ધ્યાનમાં એવી ઘણી ભાભી હોય, પણ હવે આપણે તેને ઘરવાળાને કહેવાય નહીં કે તાર ઘરવાળી આવી છે. કોઈનું ઘર ભંગાવવામાં મને અને ભાવલાને આટલોય રસ નથી. જયલાએ એકવાર છોકરીને કીધું, એય તું કેટલી સરસ મજાની હોટ લાગસ, હાલના આપણે બે ઓયોમાં જતા આવી, હાલને હવે મારાથી નથી રહેવાતું. છોકરીએ કીધું, જયલા હું પેદા જ હોટ થઈ છું, બાય બોન જ હું હોટ છું. તો જયલાએ કીધું, તો તારી માની બળી ગઈ હશે ને, હોટ પેદા થઈ છે તો. એટલી જ વારમાં છોકરીએ લાફો માર્યો અને બીજા હાર્દિક યારે ઓયોમાં જતી રહી. જયલા ઓછું બોલાય, કામથી કામ રેવાય. માણસાઈ હજુ જીવે છે હો જયલા. એકવાર એ કુંવારો છોકરો મૃત્યુ પામી ગયો, ત્યાં તરત જ એની માતા હૈયા ફાટ રુદન કરવા લાગી. એ બાપા, મારો દીકરો નાનો હતો, ખાલી બત્રીસ વર્ષ ખાલી બત્રીસ વર્ષનો જ હતો, એને તો હજી કઈ જવાની નહોતી જોઈ, લગ્ન નહોતા થયા, વયો ગયો નાની ઉંમરમાં. ત્યાં તરત જ બાજુમાંથી બબીતા ભાભીએ રાડો પાડીને કીધું, એ આંટી જવાનીની ચિંતા કરો માં, એ જવાની મેં એને દેખાડી દીધી હતી, એના લગ્ન ભલે નહોતા થયા પણ એ જયલો અહીંયા આવતો તો જીવતો હતો ને ત્યારે. બોલો, હજી માણસાઈ જીવે છે. માયુને ખબર ન હોય ને ક્યાં આડોશી પાડોશીમાં જઈ આવ્યા હોય. કાંઈ એવું થોડું છે કે લગ્ન ન થયા હોય તો ઓલું કામ ન થયું હોય, ઓલું કામ તો બધાયનું થઈ ગયું હોય. આ બધા છે લગ્ન તો ખાલી છોકરા પેદા કરવા માટે કરે, બાકી આ લોકો પ્રેમ, લવ, લગ્ન, લફડા એ ગંદુ ગંદુ કામ બધું કરી નાખ્યું હોય. કા કોઈ ટ્રુ લવર તમારી ધ્યાનમાં હોય તો કહેજો ને, મારે સેટિંગ કરવું છે ને લગ્ન કરવા છે, સાચે લફડા નથી કરવા હવે મારે. એક ભાભી, બબીતા ભાભી શાક લેવા માટે ગયા. ગાજર લીધા, મૂળા લીધા, કાકડી લીધી, ટામેટા લીધા, બધો જ શાકનો સરવાળો પાંચસો રૂપિયા થયા. તો શાકવાળા રે ધડ કરતા હતા, ભાઈ ઓછું કરો ને, પાંચસો રૂપિયા ન હોય, હું તમારે ત્યાંથી રોજ લઈ જાઉં છું. શાકવાળો માનતો જ નહોતો. એટલી વાર શાકવાળાનો મૂળો ત્યાં નીચે લારીમાંથી નીચે પડ્યો. એ જેવું બબીતા ભાભી લેવા વાંકા વળ્યા, પછી ઊભા થયા ને તો તરત જ શાકવાળાએ એમ કહી દીધું કે પાંચસોનું શાક ત્રણસોમાં ભાભી તમારા માટે માન લઈ જાઓ. તો એ ભાભી વાંકા વળ્યા એ દરમિયાન એવું તો શું થયું કે એને ડાયરેક્ટ બસો રૂપિયા ઘટાડી દીધા.
કોમેન્ટ કરજો ને, મને તો આમાં કંઈ ખબર ના પડી. આપણા સરસ મજાના ડબલ મિનિંગ જોક્સ છે. તમને ગમે ને તો ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગાળું બોલવાનું તો મેં બહુ પહેલેથી બંધ કરી દીધું છે. હવે હું લોકોને એન્ટરટેનમેન્ટ માટે ડબલ મિનિંગ, સારા જોક્સ, ઘણીવાર મારા ઘરના બ્લોગ બી મૂકું છું, તો પ્લીઝ ફૂલ સપોર્ટ કરજો. મારા લાઈફમાં ભાવલો લવ કરવા વાળો આવી ગયો છે ને, તો એને જ કીધું છે કે જાનુ, હવે નોનવેજ જોક્સ ના બોલતી, બહુ તો બહુ તને મન થાય ને લોકોને એન્ટરટેનમેન્ટ કરાવવાનું મન, એન્ટરટેનમેન્ટ મનોરંજન કરાવવાનું મન, તો ડબલ મિનિંગ બોલજે, પણ તને મારા સમ છે તો ભાવલાના સમ હું કેમ ના પાડી શકું? સાલાવ, મારે ભાવલાને મરી નથી નાખવો. હમ એકવાર કાજલીએ જયલાને ફોન કર્યો. હેલો, હું કસ્ટમર કેરમાંથી વાત કરું છું, હું તમારી બે મિનિટ લઈ શકું? તમે કામમાં આવી શકું? તરત જ જયલાએ કીધું કે મેડમ, એક હાથમાં મારે ફ્રેક્ચર આવ્યું છે, બીજો હાથ બહુ દુખે છે, અત્યારે હું કામ કરી નથી શકતો હાથ લારી, તો નાણાવટી ચોકની શેરી નંબર ત્રણમાં આવી જાજો ને પ્લીઝ. તરત જ ફોન મુકાઈ ગયો અને ગાળું દેવાઈ ગયું. તો એવું શું એના કામ હતું કે ઓલીએ ના પાડી દીધી? કમેન્ટ કરો તો. ફરી આવું, તમને કેવા લાગ્યા જોક્સ? ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું વ્લોગ પણ લઈ આવીશ તમારા માટે, જોક્સ પણ લઈ આવીશ, જેવું મારું મૂડ, મૂડના હિસાબે હંમેશા વિડીયા બનતા હોય. ભાવલા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે રાત્રે ભાવલાના નામના બહુ સરસ મજાના કોમેડી શોર્ટ વિડીયા પણ હું અપલોડ કરવાની છું. તમારું નામ શું છે? તમારે તમારા નામના પણ ભાવલાની જેમ કોમેડી વિડીયો બનાવવા હોય તો તમારું નામ લખીને કોમેન્ટ કરી દેજો, હું એના નામનો પણ વિડીયો બનાવી દઈશ. તમારા ભાઈબંધ દોસ્તારના નામનો કોમેડી વિડીયો જોતો હોય તો એનું નામ પણ લખીને મોકલી દેજો, હું એનો પણ વિડીયો બનાવી દઈશ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બહુ જ મજા આવવાની છે. અને અમારે અહીંયા હવે વરસાદ થંભી ગયો, પણ બહુ ઠંડી લાગે છે. તમારે ત્યાં ગામમાં વરસાદ છે, ઠંડી છે, શું છે? અને તમે લોકો મને કયા જગ્યાથી, કયા ગામથી જોઈ રહ્યા છો તે ખાસ કોમેન્ટ કરીને કહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાય બાય, ફરી પાછા બીજી વાર મળીશું કોઈ સરસ મજાના બ્લોગ સાથે અથવા તો સરસ મજાના જોક સાથે. લવ you, by લવરિયાઓ. મારી નેલ પેન્ટ કેવી લાગે છે? આજે મેં ડાર્ક બ્રાઉન ચોકલેટ કલરની કરી, ચોકલેટ.